એંસી વર્ષથી પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ગણેશ ચતુર્થીની નિમિત્તે ભાગ્યે જ જોવા મળે તેવી પરંપરાના દર્શન લોકોને જોવા મળે છે. વાત કરીએ કચ્છના પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણપતિજીની સ્થાપના તેમજ પોલીસ કર્મચારીઓ દ્વારા વિશેષ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. વર્ષ ઓગણીસો સુડતાલીસની ભારતની આઝાદી પહેલા જ્યારે કચ્છમાં ક્યાંય પણ સાર્વજનિક ગણેશ ચતુર્થી ઉજવવામાં ન હતી આવી અને તે સમયે મહારાષ્ટ્રના પોલીસ કર્મીઓ દ્વારા કચ્છમાં ઉજવણી કરવામાં આવી હતી, તેની શરૂઆત કરાઈ હતી અને જેને આજે પણ નિભાવવામાં આવે છે. ત્યારે આજે ગણેશ ચતુર્થીના દિવસે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ વિભાગ દ્વારા વર્ષ ઓગણીસો ચુમ્માલીસથી શરૂ થયેલા વિશેષ ઉજવણીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની ખાસ મૂર્તિ લાવી તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગણેશજીની મૂર્તિ સાથે તેમની યાત્રા નીકળે છે. આ યાત્રા પોલીસ કર્મીઓ તેમજ પોલીસની કહી શકાય લાઇનમાં નીકળતા હોય છે, તેમાં રહેતા પરિવારજનો જોડાય છે. ભુજ શહેરના જાણે કહી શકાય કે જાહેર રસ્તા પર પણ ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે નાચતા ગાજતા ગણપતિ બાપાનું સ્વાગત કરાય છે.
વિઘ્નહર્તા શ્રી ગણપતિ દાદાના તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યા છે. ગુજરાતની અંદર આપણા પશ્ચિમ કચ્છમાં આઝાદી પહેલાંથી આપણા પોલીસ હેડક્વાર્ટરની અંદર આ પ્રસંગ ઉજવાય છે. આ એક જ જગ્યા એવી છે જેમાં ગાર્ડની સલામી પણ આપણે ભગવાન શ્રી ગણપતિ બાપાને આપીએ છીએ. સેવન્ટી નાઇન ઓગણએંસી વર્ષનું આ ચાલુ છે, એટલે કહી શકીએ કે આઝાદી પહેલાંથી આ પરંપરા આપણી ચાલુ છે. અને જ્યારે મહારાષ્ટ્રીયન લોકો અહીંયા હતા જે તે વખતે એને થોડા રજાના પ્રોબ્લેમ હતા, એટલે ગણપતિ બાપાનો ઉત્સવ જ ખુદ અહીંયા મનાવવાનું ચાલુ કર્યું છે. જે આજે આપ જોઈ શકો છો કે પૂરા આપણા હેડક્વાર્ટરની અંદર હર્ષોલ્લાસથી ગણપતિ બાપાને આપણે ગાર્ડ ઓફ ઓનર આપ્યું છે અને આવકાર્યા છે, એની સ્થાપના કરી છે અને તમામ લાઇનની અંદર અત્યારે આપણે અહીંથી લઈ અને ગણપતિ બાપાની યાત્રા રૂપે.